તાજેતરમાં ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ સાયખા જીઆઈડીસીની સંજોપીન ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પર્યાવરણ કાયદાના નિયમોની ઐસી કરીને કેમિકલયુક્ત પાણી જાહેરમાં ઠાલવી દેવાની ઘટના બનતા જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. અહેવાલ મુજબ સાયખા GIDC સ્થિત સંજોપીન ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ગત શુક્રવારના રોજ દિવાલમાં બાકોરું પાડીને માનવ, પશુ, જળચર તથા પર્યાવરણ માટે હાનિકારક એવા કેમિકલયુક્ત પાણીના મોટા જથ્થાને જાહેરમાં ઠાલવી દઈ પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડ્યું છે. તો ધોળા દિવસે ટ્રીટમેન્ટ વગરનું કેમિકલ રસાયણયુક્ત પાણી બહાર ઉલેચી નાખતા જમીનમાં ઝેરીલા પદાર્થો ફેલાઈ ગયા છે, જે લોકો તથા પશુ પક્ષીઓના આરોગ્ય માટે ભારે જોખમ બની શકે છે. ત્યારે આ મામલે જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીને જાણ કરતા જીપીસીબી ભરૂચ ડિવિઝનના આરઓ કિશોરસિંહ વાગમસિંહ તેમજ તાત્કાલિક ઘટના સ્થળે તેમની ટીમ મોકલી કાર્યવાહી આરંભી હતી. જેમણે જવાબદારો સામે પગલાં લેવામાં આવશે, કોઈપણ ચંબર બંધીને નહીં છોડવા તેવું આશ્વાસન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ કંપનીની જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે તે સમયના સાંસદ તથા બીજેપી અધ્યક્ષ સીઆર પાટીલ તે સમયે કંપનીનું ઉદ્ઘાટન કર્યું હતું. હાલ તેઓ જ્યારે જલશક્તિ વિભાગના કેન્દ્રીય પ્રધાન બની ગયા છે ત્યારે તેમના નામની અને તેમના કટઆઉટનો સહારો જળશક્તિ વિભાગના કેન્દ્રીય મંત્રીના ફોટાની આડમાં પ્રદૂષિત જળ વાતાવરણમાં ઠાલવવાની હીન પ્રવૃત્તિ સંજોપીન ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કરવામાં આવી હતી. આમ પ્રજાને તથા જીપીસીબી તંત્રને કેન્દ્રીય મંત્રી પણ અમારી સાથે છે તેવું બતાડી ગર્ભિત રીતે ડરાવવાની કોશિશ પણ શું કરી રહેલ છે કે જેથી આ અંગે સીઆર પાટીલ કંપની સામે કોઈ કેસ કે કાર્યવાહી કરશે અને તેમના કટઆઉટનો દુરુપયોગ કરનાર સંજોપીન કંપની શું પ્રજા સેવક પાટીલને બદનામ કરવાનું કામ કરી રહી છે તેવી જિલ્લાની પ્રજામાં અટકળો ચાલી રહી છે. ત્યારે હાલ તો તાત્કાલિક ધોરણે જીપીસીબી દ્વારા સેમ્પલ લઈ નોટિસ ફટકારી કાર્યવાહી કરવા હાથ ધરી છે. જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.